ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. ગરબાડા તાલુકાના વજેલાવ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તાલુકા પંચાયત પ્રમુખ અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા ડ્રોન આધારિત ખેતીનું નિરીક્ષણ કરવામાં આવ્યું. વજેલાવ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પટાંગણમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચતા તાલુકા પંચાયતના પ્રમુખ મયુરભાઈ ભાભોરે તથા તાલુકા વિકાસ અધિકારી રાઠવાએ જોરદાર સ્વાગત કરી દીપ પ્રાગટ્યથી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમમાં વિવિધ યોજનાઓ અંગે જરૂરી સમજ, સમાજ આરોગ્ય અંગે ડોક્ટર ચંદ્રકલાબેન પરમાર, સમાજ સુરક્ષા અંગે રંજીતાબેન ભૂરિયા, પ્રાકૃતિક ખેતી અંગે રાજુભાઈ સંગોડ અને શિક્ષણ અંગે ભૂતવાડ શાળાના આચાર્ય કિરણસિંહ ચાવડા વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. મેરી જુબાની મેરી કહાની સક્સેસ સ્ટોરી લાભાર્થીઓ જાતે વર્ણવી હતી અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સ્થળ પર લાભાર્થીઓને સહાય કીટ આપવામાં આવી હતી. શિક્ષણ, આરોગ્ય, આંગણવાડી, પ્રાકૃતિક ખેતી, સમાજ સુરક્ષા, મામલતદાર કચેરી વગેરેથી સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત ગામ લોકોએ એનો લાભ લીધો હતો. ગામના સરપંચ અપીભાઈ ડામોરે અને તલાટી કમ મંત્રી પ્રશાંત ઇન્દુરકરે સૌનું સ્વાગત કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન મુકેશભાઈ ભૂરિયાએ કર્યું હતું.